મૂળ ગામ ખેંગારકા, હાલ રાજકોટ, રંભામાની વાડી પાસે. લાલજીભાઈ દેવસીભાઈ વાડોલિયા, 12 જ્યોતિર્લિંગ ચારધામ. એક દી છેલ્લી ઘડી હતો, છેલ્લી પથારી હતો, અહીંયાથી બેઠો થયો ને તેદું એમ થઈ ગયું કંઈક કરવું છે, યાત્રા કરવી છે. બારે બાર જ્યોતિર્લિંગ, નાગેશ્વર, સોમનાથ, મહાકાલ ઉજ્જૈન, ઓમકારેશ્વર, કૃષ્ણેશ્વર, ત્ર્યંબકેશ્વર, ભીમાશંકર, મલ્લિકાર્જુન, રામેશ્વર, ત્યાંથી વૈદ્યનાથ, કાશી વિશ્વનાથ અને કેદારનાથ, બદ્રીનાથ, ચાર ધામ પૂરા. કાંઈ તકલીફ નહીં. દેવાવાળો મોટો, ધ્યાન રાખવાવાળો મોટો બેઠો છે. કોઈ દી એક દી તકલીફ નથી પડી. 5 મહિનામાં નહીં હોય તો મેં 3 થી 4 વખત તાળું માર્યું, તાળું નથી નહોતું માર્યું સાહેબ. એમને મૂકી દેવાની, હોઈ જવાનું ટેસ્ટ. ખવડાવો પીવડાવો, મારે હાથ જોડવા પડે ભાઈ સાહેબ, હવે મારે કેટલું ખાવું, મારે હાથ જોડવા પડતા, એટલા માણસો નીકળે. બિસ્કીટની જો અહીં એક બાચકું રાખ્યું હતું, આખું બાચકું ભરાઈ જતું બિસ્કીટ. જોઈ લો ભાઈ, ગુપ્ત કાશીનો નજારો જોઈ દો. કેમ છે ભાઈ? ભાઈ ભાઈ ભાઈ, એ ખડખડ વહેતા ઝરણા ને એ ધૂપ ને જો કેવી મજા છે. આ જીવતા સ્વર્ગ જોયું? જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો. અને આ પહાડમાંથી પાણી ખડખડ ખડખડ વહે ને આ ધૂપ ને વાહ ભાઈ વાહ ભાઈ વાહ વાહ, જીવતા કાશી જોયું ભાઈ. પરિવારમાં બધાય છે, 3 દીકરા છે, દીકરી છે, ઘરનું માણસ છે, ભાઈઓ છે, બે ભાઈ છે મારાથી નાના, એ જે છોકરા છે. માહોલ બધે સારો સારા. સાયકલ હાલે જ ને. બાકી સાયકલ કાશી વિશ્વનાથથી દોરવાની જાતી, એ ધારે જ આમ ચડાવવાના ને ઉતારવાના, ચડવાના ને ઉતરવાના, આમ ને આમ, આમથી આમ ને આમથી આમ જ આપને પણ હાલવાનું. ભણેલો બે ચોપડી, રસ્તો પૂછતા પૂછતા જે ભેગા થાય પૂછી લે. જાજા ભાગે ખટારાવાળા ડ્રાઈવર રસ્તો દે તો કાંઈ ઘટે નહીં. ખટારા કે આમ લિસ્ટ કરી દે, આ બાપા આ સિટીથી આ સિટી આવશે, એ રીતે હાલ્યો જવાનું. બોર્ડનો ભાઈ, બોર્ડના ભરોસે કોઈ દી નહીં હાલવાનું. બોર્ડ એવા આવે ને કે જવાનું હોય અહીં શીતલ પાર્ક અને બોર્ડ માર્યું ઓલી પર, અહીં જવું લંબા પાડીને બોર્ડ માર્યું ઓલી પર, ઓલી પર વ્યા જાય. 9 કિલોમીટર એક ફેર વ્યો ગયો છે, બોર્ડ માર્યું તો બોર્ડ જોઈને આવેલો. 9 કિલોમીટર ગયો તો ઓલા ભાઈ કે બાપા, અમે કે બોર્ડ, તો કે બોર્ડના ભરોસે ન હાલો બાપા, બોર્ડ અહીંયા એ વાત જ આવજો કેવા ખરાબ છે. હવે તમન્ના કોઈ તમન્ના નથી, કોઈ તમન્ના નથી, બધી પૂરી થઈ ગઈ. માં ના પૂરી કરી, કાંઈ ઘટવા નથી દીધું. માના ગાંવ ગણેશ મંદિર.
ચલો ભાઈ, ચલો ચલો. જય ભોલેનાથ, જય ગણપતિ દાદા.
गोंदी फल।
મારું નામ છે નિખિલ રાજેશભાઈ વાડોલિયા. અમે પ્રજાપતિ સમાજમાંથી બિલોંગ કરીએ છીએ અને અમારા અદા એટલે કે લાલા બાપા દેવજીભાઈ વાડોલિયા, જેઓને પહેલેથી જ ભક્તિભાવમાં રસ હતો અને તેઓ આશરે માનીએ ને તો કે હવે એમની ઉંમર વધતી જતી હતી અને પહેલેથી જ જીવનમાં સંકલ્પ કરેલો હતો કે મારે કોઈ મોટી યાત્રા કરવી છે અને સમાજને ગૌરવની લાગણી અનુભવવી છે. તેથી જેઓએ પોતાની યાત્રાની સાયકલની શરૂઆત કરેલી અને તેઓએ પ્રથમ જ દ્વારકાધીશના દર્શને ગયેલા હતા અને પહેલી વાર સાયકલ લઈને દ્વારકાધીશના દર્શને ગયા તો તેને એવું લાગ્યું કે મારે ચાર ધામ અને જ્યોતિર્લિંગની પણ દર્શન કરવા જોઈએ. તો તેઓએ સૌપ્રથમ દ્વારકાધીશના દર્શન કરી અને તેઓ નીકળ્યા અને ત્યારબાદ ઘરે બધાને એકવાર કહ્યું હતું કે મારી એવી ઈચ્છા છે કે મારે 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા કરવી છે. તેથી તેઓ પહેલા મહિના પછી નીકળ્યા હતા અને આજે આજ તારીખ થઈ છે કે 23/9/2025ના રોજ તેઓ આશરે 13,000 કિલોમીટરની યાત્રા સાયકલ દ્વારા સફર કરી અને આજે તેઓ રાજકોટ મુકામે પહોંચ્યા છીએ. તેથી અમારા વાડોલિયા પરિવાર અને અમારા પ્રજાપતિ સમાજ માટે એક ગૌરવની લાગણી છે. તેથી અમે પણ તેમનું સન્માન કરવા અત્યારે બધા હાજર થયા છીએ. તો બધાને હું વિનંતી કરીશ કે જેઓ અમારી આ આનંદમાં સૌ કોઈ જોડાય. તો લાલા બાપાની વાત કરીએ તો હંમેશા એનો મિજાજ, અમે જ્યારે પણ એનો વિડીયો કોલ આવતો કે ફોન આવતો ત્યારે એમ કહેતા કે આજે દર્શનમાં વાર લાગશે કે 2-3 દિવસ જેવો સમય લાગશે. તો તેઓ પોતાની ઘણા ઘણા રસ્તામાં એવો પણ હતા કે પાણાવાળા રસ્તા હતા કે ક્યાં ખાડા હતા, સાયકલ જઈ શકે એમ ન હતી, તો ત્યાં પોતાની સાયકલ રોકી અને પોતે હેને હાલીને જતા હતા. પૈસાની એવું છે કે લાલા બાપાએ પોતાના જીવનમાં ઘણું ઘણું ભેગું કર્યું હતું. તેથી લાલા બાપાને બધા અમે કુટુંબીજનો દ્વારા, અમારા વાડોલિયા પરિવાર દ્વારા કહેવામાં આવતું હતું કે બાપા તમારે કાંઈ પણ જરૂરિયાત હોય તો અમને કુટુંબને એકવાર કહેજો. પણ બાપાનો જ્યારે પણ ફોન આવતો ત્યારે બાપા કહેતા કે મારે કોઈ જરૂર નથી, મારે દ્વારકાધીશની અપરંપાર કૃપા છે, એટલે તેથી હું મારું ગુજરાન બરોબર ચાલે છે અને સફર દરમિયાન બધા લોકોનો એટલો સપોર્ટ છે કે મારે કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ તકલીફ પડતી નથી.